પશ્ચિમના ઉમેદવાર, પૂર્વના જે ઉમેદવાર છે હસમુખ પટેલ, એમને જ્યારે ઉમેદવારી નોંધાવી હોય ત્યારે મોટી સંખ્યામાં એમના જે સમર્થકો છે, કાર્યકરો છે એ જોવા મળ્યા હતા અને સંજય પટેલ, જયસિંહ ચૌહાણની હાજરીમાં આ દાવેદારી તેમણે નોંધાવી હતી. બીજી વખત અમદાવાદ પૂર્વ બેઠક પરથી જ્યારે દાવેદારી નોંધાવી હોય ત્યારે વિકાસના વિવિધ જે કાર્યો છે એમને ગણાવ્યા હતા. એ પછી ખારીકટ કેનાલનો પ્રશ્ન હોય કે પછી જમીનને લગતા અલગ અલગ પ્રશ્નો હોય, આરસીસી રોડનો જે પ્રશ્ન હોય એને ગણાવ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ જયસિંહભાઈ ચૌહાણ, રાજ્ય સરકારના મંત્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા શહેરના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં મારું ઉમેદવારી પત્ર રિટર્નિંગ ઓફિસર સમક્ષ રજૂ કરેલ છે. આજે જીતના બુલંદ વિશ્વાસ સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે. વર્તમાન સંજોગોમાં જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરી રહી છે, છેવાડાના માનવીના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને 25 કરોડથી વધુ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવામાં સફળ રહ્યા છે, એવા રાષ્ટ્રની સુરક્ષા, સ્વાભિમાન અને ગૌરવ વધારનારા નેતાઓના માર્ગદર્શન હેઠળ કામ કરતી ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવારને 7 લાખ કરતાં પણ વધુ માર્જિનથી જીતવાનો સંકલ્પ પાર્ટીના સૌ આગેવાન, કાર્યકર્તાઓ અને વિસ્તારની જનતાએ કર્યો છે.
લોકસભા ચૂંટણીનો પ્રચાર હવે જોર પકડી રહ્યો છે ત્યારે Gujarat ભાજપ પ્રદેશ